રણ મેદાન માં કે સરિયા કર્યા કી કે સમ હતા જનની ના લાડક વાયા કોઈક ના કંઠ તો કોઈક ના માડી જાયા કોઈ તૃષા દિલ ના હતા નિર્મળ નીર દીધા બલિદાન સૌ ધરમ ધીંગાણે પનોતા પુત્ર હતા સૌ વસુંધરા ના શૂરવીર કવિ દાદ નોંધે એમ શબ્દ એક શોધો ત્યાં સહિતા નીકળે કુઓ જ્યાં ખોદો ત્યાં સરિતા નીકળે સાવ અલગ તાસીર છે આ ભૂમિ ની અહી મહાભારત વાવો ને ગીતા નીકળે આવા જ એક શૂરવીર આશો જે ડોડિયા ની વાત આજે આપણે કરવાની છે જેમના વિશે પૂરો ડોડિયા ઘણું ખમીર રાજપૂતી રાખી હો ભી વાત શબ્દરૂપ એમના જ મહેમતસિંહ ડોડિયા એ આપેલ છે અને આ વાત ઉપર એમણે એક બુક પણ લખેલ છે એમના જ શબ્દો સૌરાષ્ટ્રના સંતો નો ઇતિહાસ આલેખવા બેસીએ તો આખું આખું પૂરું થઈ જાય તો ઇતિહાસ તો અધૂરો ને અધૂરો જ રહે આવી આ પાવન ધરા માથે ગૌ બ્રાહ્મણ કે અબડા નારીની રક્ષા ખાતર પણ નો વિચાર કર્યા વિના કુદી પડનાર શુરવીર રણભડ ભડવીરો નો ઉજળો ઇતિહાસ વણ જાણ્યો કે વણ લખ્યો આ ધરાની ધૂળની ભીતરમાં અકબંધ પડ્યો છે અને શાયદ એટલા માટે જ એમણે આ બુક લખી હોય જેથી આવો વર્ણ જાણ્યો અને વણ લખ્યો ઇતિહાસ વધારેમાં વધારે લોકો જાણી શકે ભારત વર્ષમાં સુવર્ણ ઉકેલીએ તો જળહળી રહેલા અને ઇતિહાસ તથા વિજેતાઓ તથા ક્રાંતિકારીઓની ઇતિહાસમાં ક્રાંતિકારીઓ જોવા મળે એમાંય વળી ક્ષત્રિય યોદ્ધાઓમાં પ્રથમ પંક્તિમાં સ્થાન ધરાવનાર રણભણ ડોડિયા કુળનું પણ અનેરું અને ખમીરવંતુ સ્થાન રહેલું છે રણભણ સો રાજપૂત રણમાં હે ખાડા ખહે પણ દોડિયા નો ખહે

હટાણું હતું ગામમાં પાણી માટે ગઢિયા માતિયા અને ચંદ્રાસર નામના ત્રણ તળાવ કાશીના દિગંબર સાધુ નો અહી મઠ આવેલો પાંચ મજલાની વાવ

ફરતા ગામની રૈયત પોતાના ઘરના દર દાગીના કે રૈયાસત જમાતના બાવલિયા પાસે થાપણ તરીકે મૂકી જતી ને જરૂર પડે લઈ જતી દુકાળ ટાણે ફરતા ગામની રૈયત માટે અખાડાના દ્વારો ખુલ્લા મૂકી દેવાતા લઈ જાઓ મારા બાપલિયાઓ આ બધું તમારું જ તો છે અમારે દિગંબરોને ભેગું કરીને હું કરવું વાહ સૌરાષ્ટ્રના સાધુડા વાહ

ચોપડે ટંકાયેલી સુરવિરતાની જીવતી વાર્તા હાલમાં હોકારાય દે એવા હરદાસજીના ત્રીજા સંતાન આશોજી ડોડિયા ની આપણે અહીંયા વાત સાંભળવાના છીએ બોસાળે ચાવડા મરદ છે ડોડિયા સવાય ભળને રણમય નાઠાની વારી નઈ આ ખમીરવંતી ધરાના ખોળે કારડિયા રાજપૂત કુના ડોડિયા પરિવારો વટથી અને સમય હારે તાલ મિલાવીને ગામમાં હળી મળીને રહે આજ વંશમાં આશુજી ડોડિયા નામે પુત્ર રત્ન નિપજે બાળપણથી જ ક્ષત્રિયોના સદગુણોની ગળથુથીના પાન ખાય એમાં માતા જીજાબાઈ શિવાજીનો ઉછેર કરવામાં કોઈ કસર છોડતા નથી એવી જ રીતે માતા તેજબા પણ નાનકડા હાવજની દેખભાળ રાખે

કારણ કે બધાય ગાળકોને એમને ગોઠવેલી રમતમાં ખૂબ જ આનંદ આવતો ક્યારેક આશોજીને કોઈ કારણે રમવા જવાનું મોડું થઈ જાય તો બધા ભેરુ ઓશિયાળા અને નાસીપાસ થઈને વિલા મોઢે એકબીજાને પૂછતા કે હજુ આશુ કેમ ન આવ્યો એના વગર આપણે શું કરશું યુવાનીના ઉમરે પગ મુકતા આશોજીની છાતીમાં અને દિલો દિમાગ પર જાણે મરદાઈના બીજા રોપણ થયા લાખો માં ડોળીયા હાવજ નો ખાતરી આવે જાણે કે માં કુળદેવી ચામુંડાના ચારે હાથ આ મરદની માથે નો હોય એમાં દેવી યુવાનની આભા અને પ્રભાવ 18 રંગાની હિયે ઉતરી આવ્યા દુશ્મનોને પણ ઈર્ષ્યા થાય એવો આ યુવાન જાણે કે આભ આભમાંથી નો ઉતરી આવ્યો હોય જાજરમાન વ્યક્તિત્વ સભર સભરવાળી અને હેત જોઈને અનેક મનખા આ યુવાનને નિર્ખીને થાકતા નહીં ક્ષત્રિય કોળ હોવા છતાં પણ જીવ હિંસા તો કદી આચરતા નહીં

માલધારીની વાત સાંભળાઈ પેલા તો આશોજીએ પણ ત્યાં પડેલી ઘરે આવીને પિતાજી પાસે પાટો બંધાવતી વખતે પિતાજીએ કીધું એમ કઈ નારની પાછા દોડાતું હશે પગ તો જુઓ કેટલું લોહી વહીર્યું ત્યાં તો આશોજીએ તરત જવાબ આપ્યો નહીં પિતાજી આ કઈ ગંભીર ઈજા નથી

શિક્ષણ ની સાથે યુદ્ધ કળામાં પણ નિપુણ બનાવી દીધેલા વળી એ વખતના જમાના માં ભણતર તો બહુ એટલે સંસ્કારો તથા સાધુ સંતોના સમાગમથી અને ઇતિહાસ ના દાખલાઓ વડે નીતિ ધર્મ ન્યાય અને ખાનદાની ના ગુણો કેળવાતા હતા વળી આર્થિક ઉપાર્જનમાં પણ ઘરની ખેતી અને દૂધના ઢોર એટલે કામ તો હોય જ

ઘરે ઘરે ઘી અને દૂધની ની છોડો ઉડતી અને જો કોઈ લેનાર આવે તો ગાયો નું દૂધ વિના મૂલ્યે આપવામાં આવતું ગામના લોકો પણ કેતા કે વાહ રાજપૂતાય વાહ ધન્ય છે તમારી ગુરુદેવી ને ભાઈ સંપ જોઈ અને ગામમાં એમનો દાખલો દેવાતો અને પોતાના આશરા ધર્મ ને પણ તેઓ જાળવતા આમ બધી રીતે મારો રામ રમવા નીકળ્યો ત્યારે એક દિવસ આશોજી ને ગામત્રે જવાનું થયું હાથમાં કડીયાળી ડાંગ માથે આટીયાળી પાઘડી સુરવાલ ને માથે ભેટ ઉપર કહુ વાળું કેડિયું અને પગમાં રાઠોડી મોજડી પહેરીને આશોજી બાર ગામ જવાની ગયા આઠ દસ ગામનો પંથ હોય ત્યાં ઘોડાનું તો કામ જ નહીં માટે પગપાળા જવું પડતું

વાછડાઓ એ મેલેલા ધાવણ લઈને ગોચરમાં માં ને ચારો ચરવામાં મન ગોઠતું નથી પનઘટની પનિહારીઓની ઝાંઝરીઓ ના જોર નથી હંભળાતું સુરજ દાદો પણ વાદળા રૂપી પડદામાં નજરું ઢાળી મંજિલ કાપી રહ્યો છે આમ સીતાપુર ગામ આખો યાદ સવારથી ન જાણે કે સુનકાર ભાસી રહ્યું છે ત્યારે સીતાપુરમાં માં આખા એ ગામ ગૌધણ લઈ ગામ ગોવાળ ગોરી સીમ માં ચારો લેગ્યો છે વળી જમાનો એવો હતો કે બાંધે તલવાર અને દોરે ભેષ માટે જેવું આર્તી ટાણું થયું કે અંધારે અને ખેપાની ને લલકારતા હવે બરાબર સુરજ નારાયણ રનના દેહ ઉમરે પગ મુકવા જઈ રહ્યા હતા ઈ બહોળ પેટીબીન ખેતી ભોય માથે ધરવી રોજ હાંજની જેમ આજે પણ વાતી વળ્યો અને માતિયા તળાવ ને પાળ માથે ગીજ ઝાડી માં પાણી પાવા તળાવમાં ઉતારી ત્યારે ગામ માં આજ નથી ઈ ઘડી લાભ જોઈ અધર્મી અને પ્રજાને રંજાડનારા રંજાડ ગોઠે ગૌતરીયો ની ખડખડાટ સાંભળી ઝાડી છુપાયેલો લાખો નામનો નો પોતાની 11 ભરુ ની ટોળકી લઈને નીકળ્યો અને નિશાચરો ગાયો ના ધણ ને ઘેરી વળ્યા હાકલો કરીને ભગાડી મજબૂર થયેલી ના લડકાર રેડા ને શંખના થયો પંખી કલરવ કરતા માળામાં રહેલા બચ્ચા પાસે આવી રહ્યા ગામની નારીઓ રાંધવાના કામમાં લાગ્યું અને ભોળા બાલુડાઓ ભેકડા માંડ્યા આમ સૌ પોતપોતાના કામમાં ગરકાવ થયેલા છે

ગુવા અને બુમો પાડવીને આશોજીને ત્યાંથી નીકળવું બુમો કાને પડતાની સાથે જ આખો મામલો પારખીને આશોજીને કઈક સંકટ જેવું લાગ્યું એટલે સીધી તળાવ હામી દોટ મૂકી હાથમાં માં કડિયાળી ડાંગ રમાડતો રમાડતો પોતાના ગામ સીતાપુર ની કેડી પડછંદ કાયા કાતરાશી મૂછો જાણે ગીર નો ડાલા મથો હાવજ ના આવતો હોય

મારે હવે તમ હારે કઈ વેર નઈ અમારા ધંધામાં સિદ્ધ ને વચમાં આવોસ બાપ તમારી ગાયું હોય એ તારવી ને તમ તમારે જતા બાપુ આ વેશ માં આવી ગયેલા આશુભા ના રૂવાડા અવળા થઈ ગયા આખો હિંગળો જેવી લાલ થઈ ગઈ અને છલાંગ મારી લાખાની ઢુકડે આવીને લાખાને પડકાયરો બેવલો થામા મલક આખામાં ચોરીને લૂંટ કરીને હજુ તું ધરાણો નઈ છે તે આજ સીતાપુર માથે હીણી નજર નાખવાની હિંમત કરી મારા ખોળિયામાં જા લાગી પ્રાણ હશે પૈંડમાં લોહીનો એક ધ્રાગો હશે ને ક્યાં લગી ગાયોનું રક્ષણ કરવાનો મારો ધર્મ છે ગામ લૂંટનારા સામે હથિયાર ઉપાડવાનું તો રાજપૂતોના લોહીમાં જ હોય જો આજ તને ગવતરી ઉવાળવા દઉં તો તો મારી ભવાની લાજે લાખા આમ નસે નસમાં શુરાતન ઉભરાવાથી હવે આ શોજી જીભા જોડી કરવાના મૂડમાં નોતા પેલો ઘા રાણાનો એમ કઈ પોતાની ડાંગ લાખાની પડખેના ઘોડે સવાર સાથીના સાથાના ભાગે ઝીકી અને ઘોડા સહિત બંને બોકાસો નાખીને ઢળી પડ્યા એકલમ જોધે આજ દુશ્મનોના ના દળ કટક માથે જેમ ભૂખ્યો સિંહ તૂટી પડે એમ દળવા કાંડાના જોરે કરડિયા કરી રહ્યો છે આજ જાણે પ્રણ લીધું હોય એમ ધીંગાણે જોધરમર વીર ઝઝૂમી રહ્યો છે વીરવંશ કારાડીયા રાજપૂતે ધીંગાણે હાક બોલાવી લૂંટારાઓ હવે ગાયો પરથી નજર ખસેડીને આશોજીને ઘેરી વેડા લૂંટારુઓના હાથમાં ભાલા તલવારો ને બરછીઓ છે જ્યારે આશોજી ડોડિયાની ડાંગ પણ સજેલી સાંગ જોઈ લ્યો ને ગાયની વારે ચડેલા રણભડ આશોજીને જોવા આજ આરતી તાણે દેવતા હોય મંદિરમાં નહીં પણ આકાશમાં ઘમસાણ જોવા પધાર્યા હોય તો કદાચ ના નહીં ફેર ફદુડી ફરતા આશોજી હાથમાં રહેલી લાંબી ડાંગ એવી રીતે તો સમણે છે કે કોઈ ઘોડે સવાર ટુકડો આવી જ શકતો નથી આજ સીતાપુરની દિશાયું દિશાયુ આસોજીને ભલકારો ભણી રહી છે લાખો પણ આવી રીતે લડી રહેલા આસોજીના વિરત્તવા અને શૌર્યને ભામી ગયો જાણે કોઈ ખાખરો કેસોડાના પુલથી ખીલ્યો હોય એવા આસોજી લોયથી માતૃભૂમિ માથે અભિષેક કરીને ધરતી માનો ઋણ ચૂકવતા હોય એમ લડી રહેલા શૂરવીરમાં લાખાએ કઈક દૈવત્વ જોયું

ગાયો હવે ગામ ભણી જઈ રહી છે દુશ્મનો ભાગી છૂટાયે જોઈને શરીર ઉપર તલવાર બરછી અને ભાલાના ખાવથી ત્રોફાઈને લોયથી લથબત આસોજીના દેહમાંથી નો સરવા માંડ્યું દેહ ટકાવવાની જીજીવિશા ન હોવાથી એક પણ ઉહકારો કર્યા વિના વિરત્વની વાટે હવે સર્ગા પરની કેડીએ ડગલા માંડવા ઉતાવળા બન્યા છે આ તરફ સીતાપુર માં ઠાકર મંદિરે આરતી પૂરી થતા ગોવાતી આવીને ધા નાખી માત્યાની પાળે આશાભાને ગૌધણ વાળવા આવનાર લાખા ધાડીત વચ્ચે ધિંગાણું થયું છે બુંગિયા ઢોલની દાંડી આખાય ગામની અંતર દિવાલો ઉપર અથડાય હાથ પડ્યું હથિયાર લઈને ગામ આખુંય પુગ્યું માત્ય તળાવ પણ અહીંયા તો ઘડી ભરનો જ મામલો હતો તળાવની પાર ઉતરતા ઓતરા કોઈ રાસવાક દૂર ભોમકા માથે આશોજી પડ્યા છે મુખારવિનની એક પણ લકીર બદલાણી નથી ગામ ભણી જાતી ગવતરી અને નીરખી મરક મરક આરણભ મલકાઈ રહ્યા છે દેહના અંગે અંગ વેતરાઈ ગયેલાપુર ઉતરતા અંધારામાં પરમ ચેતના રૂપ થઈ જન્મધાત્રી ના ખોળે માથું ઢાળીને એક પનોતો પુત્ર ચીર નિંદ્રામાં પૂઢી ગયા હોય એ રીતે પોતાના કુટુંબીજનો અને એમના વારસદારોમાં ત્રણ દીકરાઓ રામસંગજી કરશનજી અને ભાળી વાલપ કરતી અંતર થી આશીર્વાદ દેતી હોય એમ આખ્યું આહુડા ખેરવી રહી છે વાછરુને ગળે બાંધેલી ઘુંદડીઓના ઝીણા ઝણકારે જીવનની ઝાકોળા બોલાવતી ગૌ પ્રતિપાલના ગાણા ગાતી રાઈત

આજે સિહસ્થપુર કે હાલના રાજ સીતાપુર ગામમાં પાદરમાં ઝાપાથી આથમણી કોર માતિયા તળાવની પાળની પેટાળમાં આ અમર ઇતિહાસ ને સાક્ષી પૂરતી શુરવીર ની ખાંભી હાલમાં પણ હોકાર આદે તળાવ કાંઠે શૌર્યવીરની ની ખાંભી ખોડિયા આશોજી સમડોડિયા જગમાં ન મળે જોડિયા આવા અમરવીર આશોજીના વંશજો હાલમાં પણ રતન પર ટીકર વલગામડા સાપકડા મેરુપર ચિત્રોડી ઉમડા દુધઈ વગેરે ગામમાં વસેલા છે આ કુળમાં માં આજે પણ વીર આશોજી બાપુ નિત્ય પૂજાય છે સુરોપુરો ડોડિયા કુળનો ઊંચો ઘણો ખમીર રાજપૂતી રાખી ઘણી ધન્ય હો ભડવીર લેખક શ્રી નોંધ કરે આવી જ રીતે રાજપૂત સમાજના સંતો ભક્તો અને વીર પુરુષો કઈ કઈ પેઢીઓ ઉજાગર કરવામાં ઈશ્વરી મહેરબાનીઓ રહી છે કળી કાળમાં પણ આ સૌરાષ્ટ્રની ધરા માથે શુરાપુરા અને સત્યો કેટલાય કુળમાં પૂજાય છે ધન્ય છે લેખકને કે તેમણે આપણા ભવ્ય ધરોહર સમા ઇતિહાસને સાચવવા માટે આવી બુકની રચના કરી વાતની જાણ લોક ગાયક મૌલિકભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવી છે અને બુક છે એને લખનાર મહિપતસિંહજી ડોડિયા છે આશા રાખું છું કે તમને આ વાત સાંભળવી ગમી હોય આપણી આવી જ ઐતિહાસિક વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ લાયકન પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો અને એક ખાસ વાત મિત્રો જો તમને વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો જેથી આપણો આ ભવ્ય ઇતિહાસ વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે જો તમે આવો કોઈ ઇતિહાસ જાણતા હોવ અને અમારા સુધી પહોંચાડવા ઈચ્છતા હોવ અને વધુમાં વધુ લોકો જાણે એવી ઈચ્છા રાખતા હોવ તો તમે અમને વાતની જાણ મેલ દ્વારા ફેસબુક પેજ દ્વારા કે પછી ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા જણાવી શકો છો